તો ઉત્તરાયણ માણવાનો અમદાવાદીઓમાં જાણે કે એક ટ્રેન્ડ જામ્યો છે, જેમાં પતંગ રસિયાઓ માટે પોળના ધાબા હોટ ફેવરિટ બન્યા છે. પોળના ધાબાના ભાડામાં પણ દર વર્ષે વધારો થતો રહ્યો છે. કેટલાક પતંગ રસિયાઓએ તો ઉત્તરાયણમાં પોળમાં ધાબુ ભાડે જોઈએ તેવી જાહેરાત આપીને મનગમતા ધાબાઓની પસંદગી કરી છે. 2 દિવસનું ભાડું 25થી 30 હજાર રૂપિયા હતું, જે આ વર્ષે વધીને 50,000 સુધી પહોંચી ગયું છે. પતંગ રસિયાઓ આટલું ભાડું ચૂકવીને પણ પોળની ઉત્તરાયણ માણવા આતુર બન્યા છે. પતંગ રસિકો એક મહિના પહેલા જ ધાબા બુકિંગ કરાવી લેતા હોય છે. તેમને કરાવેલા બુકિંગમાં પણ અલગ અલગ પ્રકારના હોય છે.
ઉત્તરાયણ એટલે અમદાવાદનો બહુ મોટો તહેવાર કહેવાય અમદાવાદ, પરંતુ અમદાવાદવાસીઓ માટે કે ઉત્તરાયણ એટલી અદ્ભુત રીતે માનતા હોય છે કે જેની કોઈ સીમા નહીં. આમાં હવે લોકોને બહારથી જે લોકો આવતા અને અહીંથી જે લોકો બહાર રહેવા ગયા છે એ લોકોને આમાં આકર્ષણનું કેન્દ્ર છે. એ લોકો બી સ્પેશિયલ ઉત્તરાયણ કરવા માટે લગભગ લગભગ 1.5 મહિના 2 મહિના પહેલાં પોતાના ટેરેસ બુક કરી દે છે. અહીંના જે લોકલ માણસ કે લોકલ ઓળખીતા એમના હોય ને એમની જોડે બુક કરી દે છે. એ બુકિંગમાં એ લોકોનું જે એને ફાવતું એ પેકેજ આપે. લગભગ 50,000 રૂપિયા સુધીનું પેકેજ હોય છે. એમાં એ લોકો ટેરેસ આપે, ટેરેસની જોડે સવાર કંઈક જમવાનું હોય છે, ઊંધિયું પૂરી અને જલેબીની એવું કંઈક નાસ્તો હોય, બપોરે થોડો ચા નાસ્તો આપે, એવું પેકેજમાં હોય છે. એ પ્રમાણે એ લોકો જે લોકોને કન્વિન્સ પડે એ પ્રમાણે સેટિંગ કરી આપે એ લોકો. કેટલા જણા આવે છે એની પર આધાર છે, બરાબર. પેકેજમાં લગભગ એ લોકો ફેમિલી 2-3 ફેમિલી હોય, લગભગ 20 જણા 25 જણા હોય ને તો 30,000 રૂપિયા પર ડેના ઉત્તરાયણના હોય છે, 30,000 રૂપિયા.
આમ તો બધા મહિના પહેલાં બુકિંગ કરાવી દે છે. આ વખતે બી અમે અમારા ધાબાનું બુકિંગ થઈ ગયું છે. અને શું અહીંયા ઉત્તરાયણમાં રાત્રે ખૂબ જ નજારો અલગ હોય છે, એમ જોવાની ખૂબ મજા આવે. ઘેર બધા તલ સાંકળી, મમરાની ચીકી એવું બધું અમે બધું ઘેર બનાવીએ છીએ અને મજા આવે છે એન્જોય કરવાની. અને બધા ભાડે આપે છે ને એ બધા બી ધાબે આવે ને એ લોકોને બી બહુ મજા આવે છે અહીંયા ઉત્તરાયણ કરવાની. એટલે દર વર્ષે અમારે ધાબું અમે ભાડે આપી જ દઈએ છીએ. અમે છેલ્લા 5 વર્ષથી ભાડે આપીએ છીએ ધાબું અને એ લોકોને બી અહીંયા મજા જ આવે છે ઉત્તરાયણ કરવાની એ લોકોને. અને એ લોકો મહિના પહેલાંથી અગાઉ બુકિંગ કરાવી જ દે છે ધાબાનું.
અમદાવાદની ઉત્તરાયણ સમગ્ર ગુજરાતની, સમગ્ર દેશની અંદર વિશ્વ વિખ્યાત છે. ત્યારે અમદાવાદની ખાસ કરીને પોળની વિસ્તાર, જે ખાડિયા અને રાયપુર વિસ્તારના જે પોળો આવેલી છે, હેરિટેજ પોળો છે, તેના અગાસી જે છે એ ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી ભાડે આપવાનો ટ્રેન્ડ જે છે ચાલી રહ્યો છે. જે ઘણા સમયથી વિદેશમાં રહેતા ગુજરાતીઓ જે છે તે ખાસ કરીને ઉત્તરાયણનો તહેવાર પોતાના પરિવાર સાથે અહીંયા પહોંચતા હોય છે. ત્યારે આ ખાડિયા અને રાયપુરનો જે વિસ્તાર છે ત્યાંથી 200થી પણ વધારે જે અગાશીઓ છે એ ભાડે આપવામાં આવતી હોય છે, જેમાં અલગ અલગ પેકેજ નક્કી કરવામાં આવતા હોય છે. 20,000થી લઈને 50,000 લાખ રૂપિયા સુધીના પેકેજ જે છે તે આપવામાં આવતા હોય છે. જેમાં જે પ્રકારે ગ્રાહક જે ભાડું રાખનાર જે છે લોકો, પતંગ રસિકો છે, તે લોકો કાયતનું પેકેજ આપી રહ્યા છે, જેમાં જમવાનું બી હોય અંદર પેકેજમાં હોય છે, ફૂડ જે કહેવામાં આવે છે તે તમામ વસ્તુ જે છે પેકેજમાં આવતું હોય છે. પરંતુ ખાસ કરીને ખાડિયાની અને રાયપુરની જે ઉત્તરાયણ છે વિશ્વ વિખ્યાત છે. ખાસ કરીને રાત્રિનો નજારો જાણે દિવાળી જેવો માહોલ સર્જાયો હોય તે પ્રકારના દ્રશ્યો જે છે એ આ ખાડિયા રાયપુર જે વિસ્તાર છે તેની અંદર જોવા મળતો હોય છે. એક મહિના પહેલાં જ તમામ જે પતંગ રસિકો છે એડવાન્સમાં બુકિંગ જે છે તે કરવામાં આવતું હોય છે, એટલે કે એક મહિના પહેલાંથી જ તમામ અગાસીઓ જે છે એ બુક થઈ જતી હોય છે. છેલ્લા ઘણા સમયથી આ ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને આ વર્ષે પણ અનેક રાયપુર અને ખાડિયા વિસ્તારની જે અગાસીઓ આવેલી છે એ મોટા ભાગની જે બુકિંગ જે જોવા મળી રહી છે. આ પોર્ટ જે વિસ્તાર છે ત્યાં માત્ર જે પતંગ રસિકો જે એનઆરઆઈ લોકો જ નહીં, પરંતુ ખાસ કરીને ફિલ્મ એક્ટરો કે સંગીતકારો, ગાયકકારો, કલાકારો બી છે જે આ ખાસ કરીને ખાડિયા અને રાયપુરની જે ઉત્તરાયણની મજા માણવા માટે ઉત્તરાયણના દિવસે પહોંચતા હોય છે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, gujarat first.